હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, સમાચારની વાત કરીએ તો બે હપ્તા જે છે તમને ભેગા મળશે, સાથે જે છે પીએમ કિસાન યોજનાનો હપ્તો જાહેર. તમામ ખેડૂતોના બેંક ખાતામાં હવે ટૂંક સમયની અંદર જ હપ્તો જમા કરવામાં આવશે. મિત્રો, આજે તારીખ થઈ છે એક અગિયાર બે હજાર પચીસ, એટલે આજથી નવો મહિનો શરૂ થઈ રહ્યો છે. નવા મહિના અંગે પણ અહીંયા ઘણા મોટા નિર્ણયો લેવામાં આવે છે, સાથે લોન માફ મોટી જાહેરાત. અને સમાચારની વાત કરીએ તો પગ ધ્રુજાવતી આગાહી, ખતરો, પાક નુકસાનનું સર્વે ખેડૂતો હવે જાતે કરશે. સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો, નવા કૃષિ મંત્રીના કડક નિર્ણય. કેન્દ્રીય બજેટ પચીસ તૈયારીઓ શરૂ. અહીં મળ્યો બે હજારનો એકવીસમો હપ્તો, પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં પૈસા ડબલ. આ તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં તમારે જણાવવાનું છે કે આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈશું. પ્રથમ સમાચારની વાત કરીએ તો પગ ધ્રુજાવતી આગાહી અંબાલાલ પટેલની. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ ગુજરાતમાં હાલ લાંબા સમય સુધી કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગામી બાર કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે મોન્થા વાવાઝોડાની અસર બે નવેમ્બર સુધી પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. આઠથી પંદર નવેમ્બર વચ્ચે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. ડિસેમ્બર મહિનામાં પણ વરસાદનું માવઠું રહેશે. વાત કરીએ આગળના સમાચારની તો મિત્રો, પાક નુકસાનનું સર્વે હવે ખેડૂતો જાતે કરશે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ પાક નુકસાન સહાયની સર્વેની પ્રક્રિયા હવે સરળ અને ઝડપી બનાવવા માટે રાજ્યના કૃષિ વિભાગે મોટો નિર્ણય કર્યો છે. હવે ખેડૂતોની જે છે સરકારી ટીમ રાહ જોયા વિના તમને મોબાઈલમાંથી જ, એટલે કે એપ્લિકેશનમાંથી જ પોતાનો જે છે ખેતરમાં કરેલું થયેલું પાક નુકસાનનું સર્વે જે છે જાતે કરી શકશે. આ માટે કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન ઉપયોગ કરવાની માર્ગદર્શિકા જાહેરાત પણ કરવામાં આવી છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો સોના ચાંદીના ભાવમાં જે છે ફરી એક વખત ઘટાડો. સોનાની ચમક ફીકી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં અત્યારે જે છે એક હજાર નેવુંનો ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક લાખ વીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે, જ્યારે બાવીસ કેરેટ દસ ગ્રામ છે જે સોનાના ભાવમાં એક લાખ દસ હજાર પાંચસો રહ્યો છે. ચાંદીના ભાવમાં અત્યારે અગિયાર દસ એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ચાંદી અત્યારે એક કિલોગ્રામ એક લાખ ને એકાવન હજારના ભાવે રહી છે. વાત કરીએ આગળના સમાચારની તો નવા કૃષિ મંત્રીના કડક નિર્ણય. ભવ્ય સ્વાગત બાદ કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ એક મહત્વપૂર્ણ અને એક આક્રમક નિવેદન આપતા જે છે રાજ્યમાં ભેળસેળ અને ડુપ્લિકેશનનો ધંધો કરનારાઓને સખત ચેતવણી આપી હતી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જે પ્રમાણે ડુપ્લિકેશન ડુપ્લિકેટ ખાતર, બિયારણ તેમજ અન્ય જે દૂધની મિલાવટ કરતા હોય તેઓ ચેતી જાજો, કાયદાની ઝડપમાં આવતા આવી જશો તો તમે છૂટશો નહીં. જરૂર પડશે તો તેના માટે વધુ સખત કાયદો પણ બનાવીશું અને તેવા લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે. વાત કરીએ આગળના સમાચારની તો કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ તૈયારીઓ થઈ શરૂ. નાણાં વિભાગ દ્વારા તમામ શાસિત વિભાગોને બે હજાર પચીસ છવ્વીસના બજેટ માટે જરૂરી કામગીરીની સૂચનાઓ આપતા બાવન પાનાનો જે છે પત્ર મોકલવામાં આવ્યો છે.
વિભાગોને પંદર ઓક્ટોબર સુધી આવક અને ખર્ચના પ્રાથમિક અંદાજ મોકલવા સૂચના આપવામાં આવી છે. પંદર ડિસેમ્બર સુધી તમામ મહેસૂલી અને મૂડી ખર્ચના વિગતવાર અંદાજ રજૂ કરવા પડશે. અગાઉના બજેટમાં ફળવાયેલ પણ ઉપયોગમાં ન લેવાયેલ ખર્ચ નવા બજેટમાં સમાવિષ્ટ ન કરતા સ્પષ્ટ સૂચના અપાઈ છે. વાત કરીએ આગળના સમાચારની તો અહીં મળે બે હજારનો એકવીસમો હપ્તો. એક રાજ્યમાં pm kisan yojana હેઠળ એકવીસમો હપ્તો જારી કરવામાં આવ્યો છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મંગળવારે પૂરગ્રસ્ત જમ્મુ અને કાશ્મીરના આઠ પોઈન્ટ પંચાવન લાખ ખેડૂતોને pm kisan yojana હેઠળ એક એકસો ને એકોતેર કરોડ રૂપિયાનો એકવીસમો હપ્તો જારી કર્યો છે. તેમણે જણાવી દઈએ તમને જણાવી દઈએ તો દરેક pm kisan સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને દર વર્ષે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા જે છે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. વાત કરીએ આગળના સમાચારની તો પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં પૈસા ડબલ. કિસાન વિકાસ પત્ર યોજના એ પોસ્ટ ઓફિસની સુરક્ષા અને રોકાણ યોજના આવે છે, જે લાંબા સમયગાળે નિશ્ચિત વ્યાજ આપે છે. એ એક હજારથી શરૂ કરી શકાય છે, મહત્તમ મર્યાદા નથી. આઠ પોઈન્ટ ચાર વર્ષમાં એટલે કે સો મહિનામાં રોકાણ બમણું થાય છે. શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડ જેવા જોખમ વિના ભારતીય નાગરિક માટે સલામત રોકાણ. મુદત પૂર્ણ થશે, રકમ અને વ્યાજ સુરક્ષિત પણે મળશે, જે આ યોજના માટે મુખ્ય ફાયદો રહેશે. તો મિત્રો મિત્રો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને પણ ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.